મિત્રો, હાલમાં મોટા સમાચાર મળી રહ્યા છે કે ભાઈ અઠ્યાવીસ ઓગસ્ટ દ્વારા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવવાના છે અને બધા જનતાઓ રાહ જોઈ રહી છે, પરંતુ ચૈતરભાઈ વસાવા સાહેબને વધારામાં વધારે સજા થાય આવી રીતના કાવતરું કોણ કરી રહ્યું છે, એની એનું જે એની પાછળનું સાથ કોનો છે, કેમ આવું કરવામાં આવે છે, એ તમામ વસ્તુ આપણે જાણીશું. તે પહેલાં આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો. મિત્રો, હાલ મેં બે દિવસ પહેલાં ગુજરાતના સાહિત્ય કલાકાર જે જેનું નામ છે દેવાયત ખાબડ, એમને ફક્ત ને ફક્ત બે કલાકની અંદર જામીન અરજી જે એ મળી ગઈ હતી. હવે વિચારવા જેવી બાબત છે, લોકો જાણી રહ્યા છે, લોકો જાગૃત થઈ રહ્યા છે, લોકો ગામે ગામે લોકોને જાગૃત કરી રહ્યા છે. હવે મિત્રો, એ જાણવા જેવું છે કે ભાઈ કે જે પેલા સાહિત્ય કલાકાર છે એમને ત્રણસો સાત અને ચૈતરભાઈ વસાવાને એમને ત્રણસો સાત, એટલે કે બંનેને એક જ કલમ લગાવવામાં આવી, તોય છતાં આમને છોડવામાં નથી આવતા અને પેલાને કેમ છોડી દેવામાં આવ્યો? તો આને લઈને અત્યારે જે મોટા વિવાદ છે ચાલી રહ્યા છે અને બધી જગ્યા પર આખા ગુજરાતની અંદર આદિવાસી સમાજ જે ફૂલ વિરોધ કરી રહ્યો છે અને અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે અગર ચૈતરભાઈ વસાવા સાહેબ બહાર આવશે એવી આશા સાથે અત્યારે જે તમામ આદિવાસી સમાજ છે રોડ પર ઉતરી ગયો છે અને એના માટે મહેનત કરી રહ્યા છે. પરંતુ નવ્વાણું ટકા નવ્વાણું મિત્રો ચૈતરભાઈ વસાવા બહાર આવવાની બિલકુલ બી શક્યતા નથી, કેમ કે પહેલાંથી જ પ્લાન બનાવ્યો છે. જેટલા મોટા અધિકારી હતા, આઈપીએસ હતા, ડીવાયએસપી હતા, બધા જ જે પ્રાંત અધિકારી હતા, બધાને બદલી કરીને ફરાર કરી દેવામાં આવ્યા છે. હવે તમે વિચાર કરો, જેને જેને કાયદો જેને તપાસ માટે મૂકી હતી એ જ વ્યક્તિ બદલી થઈ જાય તો પછી તમે વિચાર કરો ભાઈ. હવે એટલું બધું કાવતરું છે, ચોખ્ખું દેખાય છે, જનતા જાગૃત છે, જનતા જાણી ગઈ છે, જનતા ફોટેજ માંગી રહી છે. જ્યાં આગળ મિટિંગ થઈ હતી એ જનતા સીસીટીવી કેમેરા માંગી રહી છે. એના જ કારણે ચૈતરભાઈ વસાવાના દિવસે ને દિવસે તારીખો લંબાવવામાં આવે છે અને એમને ખોટી રીતે વધારે ટાઈમ જેલમાં રાખવાનું કાવતરું કરી રહ્યા છે. આ ઈકે ચેનલ કોઈ પણ પક્ષને નથી વિરુદ્ધ કરતી, પરંતુ સત્ય સાથે ચાલનારી અને લોકો સાથે ચાલનારી, સામાન્ય લોકોના અવાજ ઉઠાવવા માટે આપણી આ ચેનલ છે. તમે ખૂબ એવો સપોર્ટ અને પ્યાર આપી રહ્યા છે, આગળ પણ આ રીતના જ આપજો એવી આશા સાથે આપણે વિડીયોને સમાપ્ત કરીએ છીએ. આ આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.